પ્રિય રસિકજનો, શ્રી મહાપ્રભુજીના શ્રી કૃષ્ણ સેવા સદા કાર્યા એ સોનેરી સૂત્રને અનુસરીને કૃપાપાત્ર વલ્લભીય વૈષ્ણવોએ કામ, ક્રોધ, લોભ, મોહ, મદને પ્રભુ સેવામાં વિનિયોગ કરી એ બધા ઉપર મહાવદ એકાદશીએ વિજય મેળવ્યો છે, જેથી આ એકાદશીને વિજયા એકાદશી કહે છે. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું mannaaturi આપ સર્વે વૈષ્ણવોનું વિજયા એકાદશીના અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિજયા એકાદશીની પુષ્ટિ માર્ગીય અને મર્યાદા માર્ગીય ભાવ ભાવનાનું ભાવદર્શન કરીશું. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. સૌપ્રથમ પુષ્ટિ માર્ગીય મહાત્મ્ય સમજીએ તો જગતમાં જે વસ્તુઓનો ધર્મ અને ધર્મ આચાર્યોએ નિષેધ કર્યો તેને શ્રી મહાપ્રભુજીએ સ્વીકાર નથી કર્યો. જેમ કે કામ, ક્રોધ, લોભ, મોહ એ માનવીના શત્રુઓ છે અને આથી આ બધાનો ત્યાગ કરવાનું શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે. જ્યારે શ્રી મહાપ્રભુજીએ આપણને આ બધાને પ્રભુ સાથે જોડવાનું કહ્યું છે. શ્રી મહાપ્રભુજી કહે છે, જીવાહા સ્વભાવતો દુષ્ટાહ. જીવ એ બ્રહ્મનો અંશ છે, એટલે જીવમાં બ્રહ્મના ગુણો સત અને ચિત્ત મોજૂદ છે, પરંતુ જીવ બ્રહ્મથી વિખૂટો પડતા કામદોષ, સ્વભાવ દોષ, સ્પર્શ દોષ વગેરેને કારણે જીવમાંથી આનંદનો ગુણ તિરોધાન થયો છે. જીવમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આ 6 પ્રકારના દોષો આવ્યા. આથી જીવના દોષોને દૂર કરવા શ્રી મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ આપી ઘણા જીવોને નિર્દોષ બનાવ્યા છે અને આ માટે નિવેદિત જીવને શ્રી કૃષ્ણ સેવા સદા કાર્યા એ મંત્ર આપીને તનુવિતજા સેવા દ્વારા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર પર વિજય મેળવવા ઇન્દ્રિયો અને મનને પ્રભુમાં જોડવાની વાત કરી છે. શ્રી મહાપ્રભુજીના કૃષ્ણ સેવા સદા કાર્યા એ સોનેરી સૂત્રને અનુસરીને કૃપાપાત્ર વલ્લભીય વૈષ્ણવોએ આ બધા દોષોને દૂર કરી અને પ્રભુ સેવામાં વિનિયોગ કરી એ બધા ઉપર મહાવદ એકાદશીએ વિજય મેળવ્યો છે, જેથી આ એકાદશીને વિજયા એકાદશી કહે છે. મર્યાદા માર્ગીય ભાવના જોઈએ તો સ્કંદ પુરાણમાં વિજયા એકાદશીનું મહાત્મ્ય વર્ણવ્યું છે. આ દિવસે ભગવાન શ્રી રામચંદ્રજીએ અધર્મના નાશ તથા ધર્મના વિજય અર્થે સમુદ્ર સેતુ બાંધીને લંકા પ્રયાણ કર્યું હતું.
આ એકાદશીનું વ્રત કરનાર સર્વ કાર્યોમાં વિજયી થાય છે. તેની કથા અને મહાત્મ્યના શ્રવણ મનનથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રકારે વિજયા એકાદશીના વ્રતનો અતુલ પ્રતાપ છે. તો ચાલો આ વિજયા એકાદશીનું મહાત્મ્ય સમજીએ, તેની પાછળ જે કથા છે તેનું ભાવદર્શન કરીએ. પ્રિય વૈષ્ણવો, વિજયા એકાદશી એટલે કે મહાવદ અગિયારસનું મહાત્મ્ય સ્કંદ પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે. એક વખત મહારાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને પૂછ્યું કે મારા પર દયા કરીને મહામાસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી વિશે જણાવો ને. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો કે હે રાજા યુધિષ્ઠિર, હું પ્રેમથી તને વિજયા એકાદશી તરીકે ઓળખાતી એકાદશીનું વર્ણન કરીશ. આ એકાદશીનું વ્રત કરવાથી કોઈના પણ પાપ નાશ પામે છે. એક વખત નારદ મુનિએ શ્રી બ્રહ્માજીને પૂછ્યું, હે દેવતાઓમાં શ્રેષ્ઠ, મને કૃપા કરીને મહાવદમાં આવતી વિજયા એકાદશીનું વ્રત કરવાથી કોઈને પણ શું ફળની પ્રાપ્તિ થાય છે તેનું વર્ણન કરો. આના જવાબમાં શ્રી બ્રહ્માજીએ જણાવ્યું કે હે પુત્ર, આ એકાદશીનું વ્રત જૂનામાં જૂનું છે અને તે બધા પ્રકારના પાપોનો નાશ કરનારું છે. ખરેખર તેના નામ પ્રમાણે તે ઉત્તમ ફળ આપનારું છે. આ વિજયા એકાદશી નિસંકોચ દરેકને વિજય આપનારું છે. જ્યારે શ્રી રામચંદ્રે તેમના પિતાશ્રીની આજ્ઞાનું પાલન કરવા સીતાજી અને ભ્રાતા લક્ષ્મણ સાથે 14 વર્ષ વનવાસ કર્યો, ત્યારે તેઓ થોડોક સમય ગોદાવરી નદીના કિનારે આવેલી પંચવટી નામના સુંદર વનમાં રહ્યા હતા. ત્યારે તેઓ આ જંગલમાં રહેતા હતા. ત્યારે અસુરોનો રાજા રાવણે પવિત્ર સીતાજીનું અપહરણ કર્યું. ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી. સીતાદેવીના વિરહથી શ્રી રામચંદ્રજી ખૂબ જ વ્યથિત અને દુઃખી થયા. ધ્યાન આપજો, સીતાદેવીના વિરહથી શ્રી રામચંદ્રજી ખૂબ જ વ્યથિત અને દુઃખી થયા. જ્યારે સીતાજીની શોધમાં તેઓ જંગલમાં ફરતા હતા, ત્યારે તેમને પક્ષીઓનો રાજા જટાયુ મળ્યો, જે મરવાની તૈયારીમાં હતો. જટાયુએ પક્ષીઓનો રાજા જટાયુ મળ્યો, જે મરવાની તૈયારીમાં હતો, અને જટાયુએ રામચંદ્રજીને સીતાજી વિશે બધી વાત કરી અને પછી તેની વૈકુંઠમાં ગતિ થઈ. ત્યાર પછી શ્રી રામચંદ્રજીએ સુગ્રીવ સાથે મિત્રતા કરી. શ્રી રામચંદ્રજીના પવિત્ર કાર્યમાં મદદ કરવા બધું વાનર સૈન્ય એકઠું થયું. દરમિયાનમાં વાનરોના રાજા હનુમાને અશોક વાટિકામાં જઈ સીતાજીને મળી તેમને શ્રી રામજીની વીંટી આપી ખાતરી કરાવી કે શ્રી રામચંદ્રજીનું કાર્ય પૂર્ણ કર્યું.
ત્યાર પછી હનુમાનજીએ પાછા આવી બધી વાત શ્રી રામચંદ્રજીને સમજાવી. હનુમાનજીને સાંભળી શ્રી રામચંદ્રજીએ તેમના મિત્ર સુગ્રીવને મળી લંકા પર આક્રમણ કર્યું. રામચંદ્રજીએ બધા વાનરોને ભેગા કરી દરિયાના કિનારે આવી પહોંચ્યા. તેમણે કહ્યું કે હે સુમિત્રા પુત્ર લક્ષ્મણ, ભયંકર દરિયાઈ પ્રાણીઓ મગર અને વેલ માછલીથી ભરપૂર આ અગાધ દરિયાને કેવી રીતે ઓળંગી શકીશું? લક્ષ્મણે જવાબ આપ્યો કે હે દેવાધિદેવ, તમે તો આધિદેવ છો. આ ટાપુ પર એક બગદાલવ્ય નામે મોટા મુનિ રહે છે. તેમનો આશ્રમ અહીંયાથી 4 માઇલ દૂર છે. હે રઘુવંશ નંદન, આ મુનિને બ્રહ્માજીના દર્શન થયા હતા. આપણે એમને દરિયો કેવી રીતે ઓળંગવો તેના વિશે પૂછીએ. આ રીતે લક્ષ્મણની સલાહ માનીને શ્રી રામજી બગદાલવ્યના આશ્રમે પહોંચ્યા અને તેમને વિનયપૂર્વક પ્રણામ કર્યા. તે ત્રિકાળ જ્ઞાની મુનિ તરત જ સમજી ગયા કે આ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ શ્રી રામચંદ્રજી પોતે જ છે અને રાવણને મારવાના વિશિષ્ટ કાર્ય માટે જ ભૌતિક જગતમાં પધાર્યા છે. મુનિએ શ્રી રામચંદ્રજીને પૂછ્યું કે કૃપા કરીને આપના આવવાનું કારણ જણાવો. શ્રી રામચંદ્રજીએ જવાબ આપ્યો કે હે બ્રાહ્મણ, આપની કૃપાથી હું મારા સૈનિકો સાથે રાવણ સામે યુદ્ધ કરવા અને લંકા પર વિજય મેળવવા આ દરિયા કિનારે આવ્યો છું. હે મુનિઓમાં શ્રેષ્ઠ, કૃપા કરીને આ અગાધ દરિયાને ઓળંગીને સામે પાર જવા માટે યુક્તિ બતાવો. ફક્ત આ કારણથી જ આપના ચરણ કમલનો આશ્રય લીધો છે. તે મહામુનિએ શ્રી રામચંદ્રજીને કહ્યું કે હું આપને એક વ્રત કરવાનું કહું છું, જેનાથી આપ ચોક્કસ વિજયી બનશો. આ યુદ્ધના વિજયથી આપને અસાધારણ કીર્તિ અને યશ પ્રાપ્ત થશે. આમ છતાં આપે અવિચલિત ધ્યાનથી આ વ્રતનું પાલન કરવું પડશે. હે રામ, મહામાસમાં શુક્લ પક્ષમાં વિજયા એકાદશીના નામે ઓળખાતી એકાદશી આવે છે. આ એકાદશી કરવાથી આપ આપના વાનર સૈનિકો સાથે સહેલાઈથી આ દરિયો ઓળંગી શકશો. હે પ્રભુ શ્રી રામચંદ્રજી, હવે કૃપા કરીને એકાદશી કરવાની વિધિ વિશે સાંભળો. એકાદશીના આગલા દિવસે એક સુવર્ણ, ચાંદી કે તાંબાનો કળશ પાણીથી ભરી તેને આમ્ર કુંજની પાંદડીઓથી શણગારવો જોઈએ. ત્યાર પછી તે કળશને સાત ધાન્યથી શણગારેલ યજ્ઞકુંડ ચોરી પર મૂકવો અને શ્રી નારાયણની સુવર્ણની મૂર્તિ મૂકવી. એકાદશીના દિવસે આપે સવારે વહેલા ઉઠી સ્નાન કરી શ્રી નારાયણની મૂર્તિને વિવિધ વસ્તુઓ જેવી કે તુલસી દલ, ચંદનનો લેપ, ફૂલ, હાર, અત્તર, ઘીનો દીવો અને મેવો ધરીને પૂજા કરવી. તમારે એ રાત્રે જાગરણ કરવું.
એકાદશીના બીજા દિવસે સૂર્યોદય પહેલા નદી, તળાવ કે સરોવરના કિનારે આ કળશની વ્યવસ્થિત પૂજા કરવી. ત્યાર પછી આપે આ કળશને શ્રી નારાયણની મૂર્તિ સાથે બ્રહ્મચારી બ્રાહ્મણને દાનમાં આપવો. આમ કરવાથી આપ ચોક્કસ આપના દુશ્મન પર વિજય મેળવી શકશો. આ મહાન મુનિની સૂચના પ્રમાણે શ્રી રામચંદ્રજીએ આ એકાદશીનું વ્રત કરી ઉમદા ઉદાહરણ પૂરું પાડી વિજયી બન્યા. કોઈ પણ વ્યક્તિ આ એકાદશીનું વ્રત યોગ્ય રીતે કરે તો તે આ જન્મમાં અને પછીના જન્મમાં તેના જીવનમાં વિજયી બને છે. બ્રહ્માજીએ નારદજીને કહેવાનું ચાલુ રાખતા કહ્યું કે હે મારા પ્રિય પુત્ર, દરેક વ્યક્તિએ આ વિજયા એકાદશીનું વ્રત કરવું જોઈએ. વિજયા એકાદશીના વ્રત પાલનથી દરેકના પાપ નાશ પામે છે. જે કોઈ પણ આ એકાદશીના મહાત્મ્ય વિશે સાંભળે છે કે વાંચે છે તેને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ તો મર્યાદા માર્ગીય ભાવના થઈ. આપણે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ હોય તો ઠાકોરજીની સેવામાં જ બધું આવી ગયું. કોઈ પુણ્ય મેળવવાના ભાવથી ક્યારેય કોઈ પણ કાર્ય કરવાનું નથી, નિષ્કામ ભાવે જ બધું કરવાનું છે. હવે અહીં વિજયા એકાદશીનું ધોળ આપ્યું છે. ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. ઓ શ્રીનાથજી, મારે એકાદશીનું વ્રત કરવું છે, મારે ધ્યાન હરિનું ધરવું છે, મારે વ્રજભૂમિમાં જઈ વસવું છે. ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. મારે એકાદશીનું વ્રત કરવું છે, મારે પ્રાણ જીવનને એ પ્યારું છે અને એ તો વ્રજનું સુખ દેનારું છે. જે બારે માસ કરે એકાદશી તેના અંતર વસે અવિનાશી, નહીં કરશે તો જાશે હાથ ઘસી. મારે ગંગા ઘાટે જાવું છે, મારે યમુનાજીમાં પાન કરવા છે, મારે ભવસાગર તરી જાવું છે. જેણે એકાદશીના વ્રત કીધા છે તેના પાંચ પદાર્થ સિદ્ધ્યા છે, તેણે પ્રભુએ પોતાના કરી લીધા છે. અંબરીશે એ વ્રત કીધું છે, દંડ દુર્વાસાને દીધું છે, રસ કલ્યાણ રાયે પીધું છે. ધન્ય એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. વાલા વૈષ્ણવો, આ રીતે પુષ્ટિ માર્ગીય અને મર્યાદા માર્ગીય ભાવ ભાવના આ વિજયા એકાદશીની અહીં વિરમે છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.